જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. મિત્રો, 38,000 કાયમી શિક્ષકની મહાખુશખબરી છે જાહેર થતાં જોવા મળી રહી છે. મિત્રો, ઈએમઆરએસ જે શાળાઓ છે એમાં મિત્રો અંદાજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, બજેટમાં મહત્વની જોગવાઈ છે. મિત્રો, એક વાત માહિતી જોવાનું ભૂલતા નહીં, વિડીયો અંત સુધી નિહાળજો. નવા ખાસ ચેનલ ઉપર શું ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. શું છે પગારની પ્રોસેસ, કેટલા સમયમાં અરજી કરવાની રહેશે, સંપૂર્ણ જે એનું સિલેબસ શું હોઈ શકે છે, બજેટમાં કેટલી જાહેર કરવામાં આવી છે, પગાર ધોરણ બાબતે અને કેટલા દિવસમાં અરજી, સાથે સાથે કોણ કયા લોકો છે એલિજિબલ આ ક્રાઇટેરિયામાં ધરાવે છે એમનું, તો એ લોકો અરજી કરી શકશે. સંપૂર્ણ ડિટેલ્સ વાઇઝ માહિતી આપવાનું છે. વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. જે તે કાયમી શિક્ષકમાં જે ઉમેદવારો જવા માગે છે એમના માટે મહત્વની અપડેટ આજ રોજની મળેલી છે. તો નવા અપડેટ મિત્રો જાણવા ખાસ પહેલાં તો ચેનલ ઉપર નવા છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે જેમાં તમને અલગ અલગ પીડીએફો મૂકવામાં આવી રહી છે, તો જરૂરથી જોઈન કરી નાખજો. એન્ડ જે ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ, વિદ્યા સહાયકની હોય, જ્ઞાન સહાયકની હોય, જે નવી ભરતી મિત્રો આવવાની છે, જે જ્ઞાન સહાયક જેવી જેવી સરકારે જે એનું પરિપત્ર પણ એક બહાર પાડ્યો છે, તો એની અપડેટ નથી જોઈ, ખાસ નિહાળજો અને તમારા મિત્ર સર્કલમાં ચોક્કસ વિડીયો જરૂરથી શેર કરશો. તો આજની મહત્વની અપડેટ છે મિત્રો, વિડીયો થોડો 8 મિનિટનો થઈ જશે, અંત સુધી નિહાળશો એટલે માહિતી તમને પૂરી મળી જશે. મિત્રો, આપણને ખબર છે કે આપણું જે પીએમએલ છે એ મિત્રો લોંગ સમયથી આપણને જોવા નથી મળ્યું, તો એના પણ મિત્રો કંઈ ના કંઈ ન્યૂઝ હવે સારા એવા મળી રહ્યા છે. તો નવી કંઈ નેક્સ્ટ અપડેટ મળતા તમને જણાવવામાં આવશે. મિત્રો, આ EMRS શાળાઓ માટે ભારત સરકાર દ્વારા જે તમને અહીંયા બજેટ કરોડ રૂપિયામાં જે જાહેર કરવામાં આવ્યું છે, તો એ કરોડ રૂપિયા છે 2025-26ના બજેટ ફાળવવામાં આવ્યું છે. મિત્રો, તમે જોવા મળી રહ્યું છે અને આટલું જે આ બજેટ તમને જોવા મળી રહ્યું છે એ બજેટમાં દેશની 740 EMRS શાળાઓ અભ્યાસ કરતા 3.5 લાખ વિદ્યાર્થીઓને મળશે. તો લાભ મિત્રો વિદ્યાર્થીઓને મળશે. સાથે સાથે ભરતી વિશે પણ એક મહત્ત્વની અપડેટ મળી છે, તો ખાસ એના ઉપર થોડી ડિટેલ્સ વાઇઝ ચર્ચા કરીએ. મિત્રો, થોડું તમને ઝાંખું દેખાતું છે, થોડી ક્વોલિટીમાં ફેરફાર કરી લેજો તો ક્વોલિટી તમને સારી લાગી જશે. બાકી મિત્રો થોડો કલર આપણે કમ્પ્યુટર થોડું ચેન્જ કરી નાખીએ. હા, હવે મિત્રો વાત કરીએ તો કે EMRS જે 38,000 અહીંયા તમને જોવા મળી રહ્યું છે, 38,000 ભરતી થશે, જેમાં અંદાજે તમને 2025માં તમને જોવા મળ્યું છે જે આટલા જે 700 કરોડની આજુબાજુ બજેટ છે ફાળવવામાં આવ્યું છે. તો આ ભરતી છે મિત્રો સારી એવી રહેવાની છે. જો તમે પરમનન્ટ થવા માગો છો અને પરમનન્ટ જોબની તલાશમાં છો અને જો કંઈ તમારા પાસે એલિજિબલ ક્રાઇટેરિયા છો તો ચોક્કસ આમાં તમે અરજી કરી શકશો. વિગતવાર થોડી ચર્ચા કરીએ શું શું છે અને 38,000 જે શિક્ષકોની ભરતી બાબતે શું ન્યૂઝ મળ્યા છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. મિત્રો, EMRS શાળામાં પગાર ધોરણની થોડી ચર્ચા કરીએ તો આ શાળાઓમાં બે વિભાગમાં શિક્ષકની ભરતી થતી હોય છે, જેમાં આપણે પ્રાથમિક વિભાગમાં TGT શિક્ષકો તરીકે જોવા મળે છે. અહીંયા તમે ટીજીટી શિક્ષકો તરીકે જોવા મળી જાય છે, જે પ્રાથમિક વિભાગમાં આવે છે મિત્રો. જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં પીજીટી શિક્ષકો આવે છે. ટીજીટી એન્ડ પીજીટી બંને શિક્ષકોની અહીંયા વર્ણિત થતી જોવા મળે છે. મિત્રો, ઘણા ઉમેદવારોના મનમાં સવાલ હશે કે ટીજીટી શિક્ષકો અને પીજીટી શિક્ષકો માટે શું ક્રાઇટેરિયા છે, શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, એમની લાયકાત શું છે અને શું એ કયા વિભાગના લોકો અરજી કરી શકે, તો એની ડિટેલ્સ વાઇઝ આપણે માહિતી આપીએ. મિત્રો, વાત કરીએ તો કે પગાર ધોરણની થોડી ચર્ચા કરીએ, આના પછી એક પ્રોપર આપણે વિડીયો લાવીશું. એએમઆર શાળામાં પગાર ધોરણની થોડી ચર્ચા કરીએ, કેમ કે લેવલ 7 મિત્રો, કારણ કે ખબર છે આપણે 7ના જે લેવલ 7, સાતમું પગાર પંચ પ્રમાણે અહીંયા પગાર ધોરણ આપણું મળતું હોય છે. જે ગ્રેડ પે છે 4600 જેટલું કપાતો હોય છે. આ મિત્રો, ગ્રેડ પેની માહિતી નથી જોઈ તો આપણે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી, ત્યાં વિડીયો મળી જશે. સાથે તમે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી વિડીયો તમને થોડો માહિતી મેળવી શકો છો, જેમાં સંપૂર્ણ ગ્રેડ પેની બાબતે આપણે વિડીયો મૂકેલું છે. તો સ્ટાર્ટિંગ બેઝિક પગાર છે તો 44,900ની આજુબાજુ તમારો પગાર છે જોવા મળી જશે. મિત્રો, ગ્રેડ પે છે એ 4600 જેટલું લાગે છે, જે તમને જોવા મળી રહ્યું છે. સાથે સ્ટાર્ટિંગ બેઝિક પગાર તમારો છે 44,900 જેટલું તમને જોવા મળી જાય છે. સાથે સાથે મિત્રો, અહીંયા તમને જોવા મળ્યું છે ઇન હેન્ડ સેલરી આપણને કેટલી મળે છે, તો અહીંયા તમને જોવા મળ્યું છે અરાઉન્ડ 68,000ની આજુબાજુ જોવા મળી છે ઇન હેન્ડ સેલરી. તો ગ્રેડ પે અને બંને જે તે થઈ અને બધું, અને લાસ્ટ બેઝિક પે 1 સાતમો પગાર સીપીસીમાં 1,42,400ની આજુબાજુ તમને જોવા મળી જશે. મિત્રો, આ હતું ટીજીટી. તો ટીજીટી કયામાં આવે છે? તો આપણને જે આપણે અગાઉ માહિતી આપી કે ટીજીટી છે એ પ્રાથમિક વિભાગમાં, ઉચ્ચતર માધ્યમિકમાં પીજીટી જોવા મળે છે. તો આ હતી થોડી ઉપરછલ્લી મિત્રો માહિતી જે તમને આપી. હવે આના પછી વાત કરીએ તો મિત્રો, જે ટ્વીટ હેન્ડલ પર આ જાહેરાત વિશે વાત કરવામાં આવેલ છે, તો ચોક્કસ મિત્રો, મિનિસ્ટ્રી ઓફ તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જે ગવર્મેન્ટની છે ઓફિશિયલ, જેમાં એજ્યુકેશનની વાત થયેલી છે, મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની એમઆરએસની જે એકલવ્યની ચર્ચા થયેલી છે. અહીંયા તમને જોવા મળી રહ્યું છે સ્કૂલ કેટલી છે, 740 છે. જ્યારે કેટલું તમને બજેટ છે જાહેર કરવામાં આવ્યું છે, એ સાથે તમારું બજેટમાં કઈ કઈ રિક્વાયરમેન્ટ કેટલી આવી શકે છે એની સંપૂર્ણ ડિટેલ્સ માહિતી આપેલી છે. કેટલા સ્ટુડન્ટ છે બેનિફિટ આમાં રહેવાનું છે એ પણ આપ્યું છે. અહીંયા કેટલો તમારું બજેટમાં જોગવાઈ છે એની માહિતી તમામ આપેલી છે, જે એક મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર માહિતી આપવામાં આવી હતી. હવે થોડી ચર્ચા કરીએ મિત્રો બીજી, તો કે ટ્વીટ હેન્ડલ પર આ જાહેરાત વિશે વાત ફરી એક હેન્ડલ ઉપર કરવામાં આવી હતી, જેમાં તમે જોઈ રહ્યા છો ઇમ્પ્રુવિંગ ટ્રાઇબલ એજ્યુકેશનમાં જે તમને Eklavya model resident school EMR school છે મિત્રો, જે ગવર્મેન્ટ થ્રુ ચાલુ છે, એમાં પણ એક ટ્વીટ છે આપણને જોવા મળી હતી. તો એના થ્રુ મિત્રો આપણે વાત કરી શકીએ છીએ કે ભરતી છે મિત્રો આવવાની છે. હવે વાત કરીએ મિત્રો, આ ભરતી માટે કોણ કોણ પરીક્ષા આપી શકે છે, આમાં સિલેબસ શું છે, એના ઉપર થોડી ચર્ચા કરીએ. ટીજીટી અને બીએ બીએડ કરેલ વિદ્યાર્થીઓ છે, પીજીટીમાં સ્નાતક તેમજ અનુસ્નાતક સાથે બીએડ કરેલ છે, તો એ લોકો આમાં પરીક્ષા આપી શકશે. મિત્રો, મહત્ત્વની એ છે કે આમાં <clears throat> TAT TET પાસનું કંઈ મૂલ્ય રહેતું નથી, આપણને એ જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો, ઓફિશિયલ એક વિગતવાર થોડો આપણે વિડીયો પણ લાવવાના છું, જેથી તમને લાયકાત વિશે કોઈ પણ પ્રકારનો મનમાં સવાલ ના રહે. સાથે સાથે શું પ્રોસેસ રહેશે, કેવી રીતે પ્રોસેસ આની હોય છે, સાથે બીએડ કરેલ છે, બીએ બીએડ જે કોલેજ હોય છે, ગ્રેજ્યુએશન કરેલું છે, બીએડ કરેલ છે, સ્નાતક કરેલ, અનુસ્નાતક કરેલ છે, તો તમામ માટે અન્ય જરૂરી લાયકાત શું હોવી જોઈએ એ પણ જરૂરથી માહિતી લાવીશું. સાથે પગાર પંચમાં કેટલો મિત્રો ઇનહેડ તમને પ્રોપરલી તમને મળે છે એના ઉપર પણ આપણે વાત કરીશું. સિલેબસ મિત્રો છે, કયા સિલેબસ ટોપિક ઉપર તમારી આ જે ભરતીની પ્રોસેસ થવાની છે એ પણ આપણે માહિતી લાવીશું. અત્યારે મિત્રો, અત્યારની અપડેટ આપણને આવું મળ્યું છે, જે તમને માહિતી આપી રહ્યા છે. પરીક્ષાનું માળખું કેવું હોય છે, તો સિલેબસ શું હોઈ શકે છે, કેવી રીતે પરીક્ષા લેવાતી હોય છે અને પરીક્ષાલક્ષી અન્ય માહિતી માટે મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને વિડીયો છે અગાઉની નોટિફિકેશન, મિત્રો નોટિફિકેશન છે એ તમારે ઓન કરવાનું ભૂલવાનું નથી, જેથી તમને માહિતી છે મળતી રહે અને રોજબરોજ કોઈ થોડી કંઈ અપડેટ આવે છે તો જરૂરથી મળી જશે. તેથી સબસ્ક્રાઈબ પણ જરૂરથી મિત્રો કરજો. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્ર સર્કલને જરૂરથી મિત્રો શેર પણ તમારે વિડીયો કરવાનો છે. તો આજની અપડેટ આ હતી. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો ને કંઈ નેક્સ્ટ વિડીયોમાં જો મિત્રો આવશે માહિતી આને લગતી તો ચોક્કસ આપણા ચેનલમાં થોડું તમને સૌથી પહેલાં માહિતી આવશે. આના પછી વિડીયો આપણે લઈને આવવાના છીએ, તમે કેવી રીતે તૈયારી કરી શકો છો, સિલેબસ શું હોઈ શકે છે, સંપૂર્ણ પ્રોસેસ આપવાનું છે. મોટી એવી ભરતી છે, 38,000ની વધુ ભરતી આવવાની શક્યતા જોવા મળી રહી છે. તો આ હતી અપડેટ. જય હિન્દ, જય સંવિધાન.